કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલ KRISHNAVI પર. આજે આપણે જાણીશું કે શા માટે રાત્રે ડ્રાઇવિંગ વખતે ડીપરનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવે છે. અહીં જાણો તેનો ઉપયોગ કેવી રીતે કરવો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જ્યારે સામેથી વાહન આવતું હોય ત્યારે હંમેશા લો બીમ અથવા ડીપરનો ઉપયોગ કરો. આ સામેથી આવતા વાહનના ડ્રાઈવરની દ્રષ્ટિમાં અવરોધ નથી કરતું. જો તમારે આગળના વાહનને ઓવરટેક કરવું હોય તો તમે બે વાર ડીપર આપીને જગ્યા માંગી શકો છો. રાત્રિના સમયે ડ્રાઇવિંગ કરતી વખતે ડીપરનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે તે આગળ આવતા ડ્રાઈવરની આંખોને વધારે રોશનીથી બચાવે છે અને રસ્તા પર સલામત ડ્રાઇવિંગની ખાતરી આપે છે. ડીપરનો યોગ્ય ઉપયોગ ફક્ત તમારા માટે જ નહીં, પરંતુ અન્ય ડ્રાઈવરો માટે પણ સલામત છે. અહીં જાણો શા માટે અને કેવી રીતે ડીપરનો ઉપયોગ કરવામાં આવે છે. હાઈ બીમ લાઇટોની સીધી અસર સામેથી આવતા ડ્રાઈવરની આંખો પર પડે છે, જેના કારણે તેની દ્રષ્ટિ થોડા સમય માટે બગડી શકે છે. ડીપરનો ઉપયોગ કરવાથી આ વધારાની લાઇટ ઓછી થાય છે. ડીપરનો યોગ્ય રીતે ઉપયોગ કરવાથી રસ્તા પર ચાલતા અન્ય વાહનો અને રાહદારીઓને તમારા વાહનની હાજરીનો સાચો ખ્યાલ આવે છે, જે અકસ્માતનું જોખમ ઘટાડે છે. ડીપરનો ઉપયોગ કરીને તમે અન્ય ડ્રાઈવરોને સંકેત આપી શકો છો, જેમ કે ઓવરટેક કરવા માટે જગ્યા માંગવી, ઓવરટેક આપો અથવા કોઈપણ પ્રકારની ચેતવણી આપવી. જ્યારે સામેથી વાહન આવતું હોય ત્યારે હંમેશા લો બીમ અથવા ડીપરનો ઉપયોગ કરો. આ આગળના ડ્રાઈવરની દ્રષ્ટિમાં અવરોધ નથી કરતું. જો તમારે આગળના વાહનને ઓવરટેક કરવું હોય તો તમે બે વાર ડીપર આપીને ઓવરટેક માંગી શકો છો. આ એક સંકેત છે કે તમે આગળના વાહનને ઓવરટેક કરવા માંગો છો. કેટલીકવાર ડીપરનો ઉપયોગ આગળ કોઈ અવરોધ અથવા ખતરનાક પરિસ્થિતિના કિસ્સામાં અન્ય લોકોને ચેતવણી આપવા માટે પણ થઈ શકે છે. હાઈવે અથવા ખુલ્લા રસ્તાઓ પર હાઈ બીમનો ઉપયોગ કરો જ્યાં સામેથી કોઈ વાહનો આવતા ન હોય. સાંકડા અને ટ્રાફિકવાળા વિસ્તારોમાં માત્ર લો બીમનો ઉપયોગ કરો. જો પાછળથી કોઈ વાહન હાઈ બીમનો ઉપયોગ કરતું હોય અને તેનો પ્રકાશ તમારા રિયર વ્યૂ મિરર પર પડે તો અરીસાના એંગલને એડજસ્ટ કરો, જેથી કરીને પ્રકાશ તમારી આંખોમાં સીધો ન પડે. જો ધુમ્મસ હોય તો ફોગ લાઇટનો પણ ઉપયોગ કરો, જેથી તમારું વાહન અન્ય વાહનોને સ્પષ્ટ રીતે જોઈ શકાય અને અકસ્માતો ટાળી શકાય. રસ્તા પર તમારી અને અન્યની સલામતી માટે ડીપરનો યોગ્ય ઉપયોગ મહત્વપૂર્ણ છે. તે રસ્તા પર સ્થિત જાળવવામાં પણ મદદરૂપ છે અને દરેક માટે ડ્રાઇવિંગ સુરક્ષિત બનાવે છે.
આભાર તમારો મિત્રો વિડિયો જોવા માટે. વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલ કૃષ્ણા આવીને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રોજે સાંજે પાંચ વાગ્યે તમને નવા વિડિયો જોવા મળશે, એટલે બેલ આઇકન ઓન કરી લેજો મિત્રો. હું તમને મળું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.